નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરીશું જે શોર્ટ ટર્મ એટલે કે ત્રીસ દિવસની અંદર જ તમને સારું એવું વળતર આપી શકે છે. બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે આ શેર ખરીદવાની સલાહ આપી છે. તો આ કયા ત્રણ શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસે આ શેરમાં ખરીદીની સલાહ આપી એ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, સાથે જ બ્રોકરેજના રિપોર્ટ વિશે પણ વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ શોર્ટ ટર્મમાં સારી કમાણી કરવા માંગતા હો તો આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલાં તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ, જો તમે શેર બજારમાં કમાણી કરનારા સ્ટોક શોધી રહ્યા છો તો તમને સંવર્ધન મધરસન, કમિન્સ ઇન્ડિયા અને વેલ્સપન લાઇંગ લિવિંગ જેવા શેરોમાં રોકાણ કરવું તમારા માટે ફાયદાકારક થઈ શકે છે. કેમ કે બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે પોતાના તાજેતરના સાપ્તાહિક ટેકનિકલ રિપોર્ટમાં આ ત્રણેય સ્ટોકને મજબૂત રિટર્ન આપનારા શેરોની યાદીમાં સામેલ કર્યા છે. બ્રોકરેજનું કહેવું છે કે છેલ્લા કેટલાક અઠવાડિયામાં આ સ્ટોક ચાર્ટ પર નોંધપાત્ર મજબૂતી દર્શાવી છે અને આવતા ત્રણ ચાર અઠવાડિયામાં અઢાર ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. એટલે કે સંવર્ધન મધરસન, કમિન્સ ઇન્ડિયા અને વેલ્સપન લિવિંગ જેવા શેરોમાં રોકાણકાર રોકાણ કરવાની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે. આવનારા ત્રણ ચાર અઠવાડિયામાં અઢાર ટકા સુધીનું રિટર્ન આપી શકે છે એવું પણ બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. બ્રોકરેજના અનુસાર ચાર્ટ સ્ટ્રક્ચર, વોલ્યુમ, આરએસઆઈ અને ટ્રેન્ડ એનાલિસિસના આધારે જે મજબૂતી જોવા મળી રહી છે તે રોકાણકારો માટે સકારાત્મક સંકેત છે. એક્સિસ સિક્યોરિટીઝનું માનવું છે કે જો બજારની હાલની સ્થિતિ સ્થિર રહે તો આ સ્ટોક આગામી અઠવાડિયામાં તેજીથી આગળ વધી શકે છે. સૌથી પહેલા વેલ્સપન લિવિંગના શેર વિશે વાત કરીએ તો શેરમાં મજબૂત કમાણીની શક્યતા છે. એક્સિસ સિક્યોરિટીઝનું કહેવું છે કે વેલ્સપન લિવિંગ નવેમ્બર મહિનામાં મધ્યમાં પોતાના mid term downward trend line ઉપરથી મજબૂત બ્રેકઆઉટ આપ્યું છે. સાપ્તાહિક ચાર્ટ પર એકસો તેત્રીસ રૂપિયાની ઉપર જે બ્રેકઆઉટ થયો તે ખૂબ જ મહત્વપૂર્ણ હતો અને તેમાં મજબૂત બુલિશ કેન્ડલ પણ જોવા મળી, જે સ્ટોકમાં કરેક્શન ફેઝ પૂરો થવાનો સંકેત છે. બ્રેકઆઉટ પછી સ્ટોકમાં થોડો થ્રોબેક જોવા મળ્યો, છતાં પણ તે મજબૂતીથી ટકી રહ્યો અને ફરીથી તેજી સાથે બ્રોકરેજ બ્રેકઆઉટ ઝોનનું રીટેસ્ટ કર્યું છે. વધતા વોલ્યુમ્સ બતાવે છે કે માર્કેટ પાર્ટિસિપેશન મજબૂત છે અને રોકાણકારોનો વિશ્વાસ આ સ્ટોક રોકાણકારોનો વિશ્વાસ આ સ્ટોકમાં છે. સાપ્તાહિક આરએસઆઈ પણ ડાઉનવર્ડ ટ્રેન્ડ લાઇનથી ઉપરથી બ્રેકઆઉટ આપ્યો છે, જે આ ભાવમાં આગળ વધારવાની સંભાવના દર્શાવે છે. બ્રોકિંગ ફર્મનું માનવું છે કે વેલ્સપન લિવિંગના શેર આગામી દિવસોમાં એકસો બાસઠથી એકસો સિત્તેર રૂપિયાના લેવલ સુધી પહોંચી શકે છે. પછી મિત્રો, બીજો શેર છે કમિન્સ ઇન્ડિયાનો. આ શેર ચાર હજાર નવસો પચાસ રૂપિયા સુધી જઈ શકે છે એવું બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝ જણાવે છે એવું બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝ જણાવે છે.
કમિન્સ ઇન્ડિયાના શેરમાં પણ તેજી આવવાની શક્યતા દર્શાવી છે. હાલમાં આ શેર ચાર હજાર ચારસો સત્તાણું રૂપિયા ટ્રેડ થઈ રહ્યો છે. બ્રોકરેજનું કહેવું છે કે આગામી અઠવાડિયામાં આ શેર ચાર હજાર આઠસો પચીસથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા સુધી જઈ શકે છે. ઓક્ટોબર બે હજાર પચીસના અંતે આ સ્ટોક એકતાલીસો સાઠ રૂપિયાની આસપાસ આવેલા મલ્ટી રેટેસ્ટ ઝોન પરથી મજબૂત બ્રેકઆઉટ આપ્યો હતો અને આ અને આ બ્રેકઆઉટ સાથે બુલિશ કેન્ડલ પણ બની છે, મિડ ટર્મ ટ્રેન્ડની સતતતા દર્શાવે છે. તેજી પછી કમિન્સ ઇન્ડિયાના શેરે એકતાલીસો સાઠ ચુમ્માલીસો સિત્તેર રૂપિયાની રેન્જમાં થોડું કન્સોલિડેશન કર્યું, જેને એક્સિસ સિક્યોરિટીઝે વિરામ ગણાવ્યો છે. આ અઠવાડિયે આ રેન્જની ઉપર જઈને ફરીથી અપટ્રેન્ડની મજબૂતી સાબિત કરી છે. સાપ્તાહિક આરએસઆઈ પણ રેફરન્સ લાઇનની ઉપર મજબૂતીથી ટકી રહ્યો છે, જે પોઝિટિવ ટ્રેન્ડની. પછી મિત્રો, શેર છે સંવર્ધન મધરસન. આ શેરમાં પણ કમાણીની તક છે અને એક્સિસ સિક્યોરિટીઝ સંવર્ધન મદરના શેરના શેરમાં પણ બુલિશ છે. બ્રોકરેજનું કહેવું છે કે સ્ટોક પોતાના લોઅર ચેનલથી સપોર્ટ લઈ હવે અપર બેન્ડ તરફ આગળ વધ્યું છે, જે દર્શાવે છે કે ટ્રેન્ડમાં તેજી છે. સાપ્તાહિક ચાર્ટ પર સ્ટોકે એકસો ચૌદ રૂપિયાની આસપાસ આવેલા મજબૂત મલ્ટી રેઝિસ્ટન્સ લેવલને પાર કરી દીધો છે. સાપ્તાહિક આરએસઆઈ પણ રેફરન્સ લાઇન અને પચાસ માર્કની ઉપર ટ્રેન્ડ કરી રહ્યો છે, જે આગળ વધવાની સંભાવના દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે ખરીદીની સલાહ આપી છે. જો તમે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરતા હો તો આ શેર તમને ટૂંક સમયમાં તો આ શેર તમને ટૂંકા ગાળામાં સારું રિટર્ન આપી શકે છે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. લાંબા ગાળાનું રોકાણ કરતા હો તો તો તમે બેસ્ટ જ કરી રહ્યા છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.